નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કાઠિયાણીની કટારી બનેલી એક ઘટના વિશે. કાર્તિક મહિનાને એક દિવસે બપોર નમતા હતા. પાંચાળના ડુંગર વીંધીને એક વેલડું ચાલ્યું આવતું હતું. બે પડખે બે ભલાળા વોળાવ્યા એ પોતાની ઘોડીઓને ખેલવતા આવતા હતા. આળસપાણના પોઠિયા જેવા ધોળા અને ધીંગા બે વાગડિયા બળદો એવા વેગમાં પંથ કાપતા હતા કે જાણે ઘર ભણી જાતા હોય એવું કળાઈ આવે. બળદની ધીંગી ધીંગી ડોકમાં ઘૂઘરમાં રણઝણતી હતી. વચ્ચે વચ્ચે ગળે ઝૂલતી ટોકરીના રણકાર સાદ પુરાવતા હતા અને વેલડાના પૈડામાં પરોવેલી એ પાંદડીઓ પણ રૂમઝૂમ થતી હતી. ડુંગરના ગાળામાંથી સામા પડછંદા ઉઠીને ત્રણેય સૂરની જમાવટમાં ભળી જતા હતા. બળદના વેગમાં વધઘટ થાય તેમ તેમ એ રણ જણાટમાં ધીરા અધીરા મોજા વગડાના સુસવતા પવનની લહેરો ઉપર હિલોળે ચડતા હતા. બળદને અંગે ઝૂલતી હીરભરી ઝૂલીઓમાંથી અને બળદના શીંગ ઉપર સજેલી એ ખા ખોબળોમાંથી નાનકડા આભલા જાણે સૂરજના કિરણોની સામે સનકારા કરી રહ્યા હતા. એવું ભરતકામ તો સોરઠિયાણીના રળિયામણા હાથ વિના બીજું કોણ કરી જાણે? એવા રઢિયાળા હાથવાળી એક કાઠિયાણી આ વેલડીમાં બેસીને એ પોતાના મહિયરમાંથી એ સાસરે આણું વળીને જાતી હતી. બળદ જરાક ઢીલા પડતા કે તરત માફામાંથી ડોકું કાઢીને એ કાઠિયાણી ગાડા ખેડૂને ટોકા કરતી હતી કે ભાઈ, હાકે રાખ મારા વીર, મારા વીરા, ઝટ વાળું ટાણે આપણે પોગી જઈએ. કાઠિયાણીને આજે રાતે પહોંચીને એના રંગભીના કંથની પથારી કરવાના કોડ હતા. રણવગડામાં એકલી એકલી નાચ કરતી અપ્સરા જેવી એ સતી ચોળ વેલડી પાંચાળના સીમાડા વળોટીને જે વખતે ગોહિલવાડના મુલકમાં દાખલ થઈ તે વખતે સંધ્યાકાળના હૈયામાં જાણે કોઈએ કટારી હલાવ હુલાવી હોય તેમ રાતા લોહીની શીડીઓ વછૂટતી હતી. વટે માર્ગોના લાંબા લાંબા પડછાયા માથા વગરના એ ખવીસ જેવા વાહે દોડતા હોય તેવા લાગતા હતા. લોહિયાળું મોઢું જો લઈને એ સૂરજ મહારાજ ડુંગરની પછવાડે કોઈ દરિયામાં નાવા ઉતરતા હતા. કેળાને કાંઠે એક ખેતર હતું. તેમાં એક આદમી ભેંસો ચારે છે. વેલડું જોતા જ એ આદમીએ પોતાની ભેંસો રેડી મૂકીને દોટ દીધી, પણ રીડ ન પાડી. હાંફતો હાંફતો એ વેલડાને આંબો અને ધીરે સાદે અસવારોને પૂછવા માંડ્યો કે જુવાન્યો, કયા ગામની વેલ છે? રાજપરાની. વાળાવિયાએ કહ્યું કે શેથી આવતા છો બાપ?
પાંચાળમાં ભાડલીથી વેલડામાં કમણ બેઠું છે. આયર સજુબાઈ રાજપરા હાથિયા ધાંધલના ઘરવાળા અને દેવાત ખાચરની દીકરી. એમાં એક જુવાન્યો ભૂંડો કામો કર્યો. આ મોતને સમગ્ર તમોહી કોણે દેખાડ્યો? આ માર્ગ તમને કોણે દેખાડ્યો? કાં આય નજર કરો, હામી દેખાય ભીમડા દરબારની મેળ્યું. ગામને સીમાડેથી સારું બાય માણસ આબરૂ સોતું નસે. મોળા બાપ ગજબ કર્યો, પણ છે શું? આ માઢ મેળી જોઈ? ભીમડાદનો દરબાર ખોખરો શેખ મેળીએ બેઠો બેઠો આખી સીમમાં શકરાના જેવી નજરું ફેરવા કરે છે. ચારેય ફરતા કાઠીઓના ગામડા ઉપર ટાપે ટાપે ને કાઠિયાણીની ગાર ગોરમટી નરખે છે. કાઠિયાણીની માળછાણના એને સપના આવતા છે. કાઠિયાણીના મોઢાનો તો એ કાળમુખો જાપ જપતો છે. બાપ, એક રાતની એની મહેમાનગતિ ચાખ્યા વિના કોઈ રેઢું ઓંજણું જવા પામતું નથી. જોવો બાપ, નદીના કાંઠે એની માઢ મેળી ઝપેટા ખાતી છે. નદીના પાણી એના મોલ હાથે હારે થપાટા ખાતા છે. બા, ગજબ કર્યો તમે. બીજો કોઈ માર્ગ છે? ના રે મોળા બાપ, મારગ કે બારગ કાણું ન મળે. જીસે જાઓ તીસે બબે માથોડે નદીના ભેડા ઊભા છે. ગામ હોહરવા થઈને આ એ જ માર્ગ ઓલે કાંઠે જીસે ત્યારે ગામ વચોવચ હાલવું પડશે. બીજો ઉપાય ને બાપ. વેલડાનો પડદો એક બાજુ ખસેડીને આ સજુબાઈએ ડોકું કાઢ્યું અને ચંદ્રમાએ જાણે વાદળના અંતરપટમાંથી મોઢું બતાવ્યું, જાણે કંઈ આકુળ વ્યાકુળતા ન હોય તેમ આઈએ ડાંગવાળા આદમીને એ પગથી માથા સુધી માપી લીધો અને કાળા ભમર કાતરા, માથે મોટો ચોટલો, ડોકમાં માળા અને આંખમાં એ સતધર્મના તેજ જોઈને એ આદમીને પારખ્યો. પૂછ્યું, દેવી પુત્ર લાગો છો બાપ? હા. આઈ ચારણ સા? ગજબ, કાંઈ ફરક નહીં બા. કાંઈ હથિયાર રાખો છો? ચારણની કેડે એ કટાર ખોસેલી હતી. ભેટમાંથી કાઢીને ચારણે આઈ ભણી લાંબી કરી. આઈએ તે ઉપાડી લઈને કહ્યું કે રંગ તને, હવે મુઠ્ઠિયું વાળીને એ રાજપરાને રસ્તે વહેતો થા અને કાઠીને વાવડ દે. બાકી તો જેવી સૂરજધણીની મરજી મારા વીરા, જેવી સૂરજધણીની મરજી. ભેંસનું ખાંડું રેઢું મેલીને એ ચારણે ડાંફો ભરવા માંડી. વેલડું હાલ્યું, નદી વળોટી, ગામ વીંધ્યું, સામે કાંઠે ચડીને વહેતું થયું અને ગામથી દોઢેક ખેતરવા પહોંચ્યું ત્યાં વાહેથી ખેપટ ઉડતી ભાળી. જો જોતામાં તો દસ દાઢીવાળા અસવારો લગોલગ આવી પહોંચ્યા. આએ એના વળોવિયાને ચેતવ્યા, ખબરદાર, અધીરા થાશો નહીં.
વોળાવ્યાઓએ હાથમાં ઉગામેલા ભાલા પાછા મૂકી દીધા. તરવારોની મૂઠ પર પડેલા એમના પંજા પાછા ખેંચાઈ ગયા. આઈની આજ્ઞા સાંભળીને બે કાઠીઓની એ ભ્રુકુટી સામસામી ખેંચાઈને ભેળી થઈ ગઈ હતી. અસવારોએ આવીને પડકાર કર્યો, વેલને પાછી વાળો, અટાણે નહીં હાલવા દેવાય, દરબારનો હુકમ છે. અહીં ચોર લૂંટારાઓનો ભો છે. વેલડાનો પડદો ફરી ખસ્યો. કાઠિયાણીએ મોં મલકાવ્યું અને ગલગોટા જેવું મોં મલકતા તો એ ભીમડાદના અસવારો પીગળી ગયા. પોથીના લાલ લાલ રંગમાં રંગેલા એના દાંતની કળીઓ દેખાણી. દાંત ઉપર જડેલી હેમની રેખા ઝબૂકી. અમને ક્યાં લઈ જવા છે? આઈએ મીઠે સાદે એ પૂછ્યું. ત્યારે અમે કહે છે કે અમારા શેખ સાહેબના મહેમાન થવા. અસવારોએ હિંમત રાખીને નોતરું દીધું. એ એમ શેખ સાહેબને તો અમે જાણીએ છીએ બા, એમના મહેમાન થવાની તો સૌને હોશ હોય, પણ આમ સપાઈ સપરાની સાથે હાલ્યા આવે એ તો કોક ગોલા હોય. અમે એમ ન આવીએ. જઈને દરબારને કહો કે મહેમાન ગતિ કરવી હોય તો પંડે આવીને તેડી જાય, બાકી તમથી તો વેલ્યુ નહીં પાછી વળે. અસવારો એકબીજાની સામે જોયું, નજર નોંધી. આવી કોઈ રસીલી હુરમે આજ સુધી આવો એ રાજીપો નથી બતાવ્યો એમ લાગ્યું. એક અસવાર નોખો તરીને બાપુને બોલાવા ચાલ્યો. બાકીના નવ જણા એ વેલડાને વીંટીને ઊભા રહ્યા. ખોખરા શેખને ઘોડે સવારે જઈને ખબર દીધા. એમણે ઈશ્કનો લેબાસ સૂજ્યો. હિનાનું અત્તર એના કિનખાબના કબજામાં ફોરવા લાગ્યું. સોનાની મૂઠવાળી તલવાર એણે બગલમાં દાબી અને હીરે જડેલો એ જમૈયો ભેટમાં ધરબ્યો. પંખી જમેની માદાને માથે જાય તેમ કાખ ખાખરો શેખ ઘોડે ચડીને વેલ ભણી વેતો થયો. કાઠિયાણી ફરીવાર ડોકું કાઢ્યું. છાતી પણ બહાર આવી, બહાર બતાવી. એના કાંડાની ઘોઘરી જડિત ચૂડીઓ રણઝણી ઉઠી. માથેથી પાછું મલીર અંબોડા ઉપર ઢળી પડ્યું. હેમની દીવીમાં પાંચ વાઈટો પ્રગટાઈ હોય તેવી પાંચ આંગળીઓવાળા હાથમાં એ લાલ હિંગળો જેવો પડદો જાલી રહી રાખ્યો. કાઠિયાણી જાણે આફરીન થઈને શેખ સાહેબ ઉપર એ કમણગારું રૂપ ઢોળવા લાગી. આવો ને અંદર. એટલા જ વેણ એના પરવાળા જેવા હોઠમાંથી ટહુક્યા. નેણ ઉછળ્યા. વોળાવ્યા કાઠીઓના માથા જાણે ફાટી પડ્યા.
ખોખરો ઘોડેથી ઉતરીને વેલમાં ચડવા લાગ્યા ગયો. કેડ સુધી અંદર દાખલ થયો. હાથ પહોળાવીને માશુકને છાતીએ છાપવાની જ વાર હતી. એક જ વેંતનું અંતર હતું ત્યાં તો ભોણમાંથી ફૂફાડો મારીને એ કાળી નાગણી છૂટે તેમ સજુબાના હાથમાંથી કટારી છૂટી અને ખોખરાની ઢાલ જેવડી છાતીમાં છેક કળેદા સુધી કટારી ઉતરી ગઈ. ઘડી પહેલાની કામણગારી કાઠિયાણીએ ચંડીનું રૂપ ધર્યું. ગોઠણભર થઈને એ દૈત્યની છાતી ઉપર ચડી બેઠી અને દાંત ભીસી ભીસીને કટારી ઉપર જોર કરવા લાગી. ખોખરાની પહોળી ગરદનમાંથી એટલો જ અવાજ નીકળ્યો કે દગા દગા દગા. સિંહણ ત્રાડ દે તેમ સજુબાએ ચીસ પાડી, તૂટી પડો, કટકે મેલશોમાં. વેલમાં ખોખરાના આતરડાનો રાતો સોળ ઢગલો થયો અને બહાર ખોખરાના સિપાઈ અને કાઠીઓ વચ્ચે ધીંગાણું મચ્યું. કાઠી બચ્ચાઓએ તરવાલ ખેંચીને સબોસબ ઝીંક બોલાવા માંડી. તાશેરો કરનાર સિપાહીઓ માર્યા, બાકીના ઘાયલ થયા, કેટલાક ભાગ્યા. કાઠીઓના પણ કટકે કટકા ઉડી ગયા. અંધારા ઘેરાતા હતા. કાઠિયાણી લોહિયાળ કટાર એ ચાંદરણાને અજવાળે તબકતી હતી. ત્યાં તો ચારણ અને હાથિયા ધાધલની એ વાર આવી પહોંચી. લોહીમાં રંગાયેલી કાઠિયાણીને જોઈને એ કાઠીની છાતી ઉપર પાસાબંધી કોડિયાનો કસો એ તૂટવા લાગી. વેલડું રાજપરે પહોંચ્યું. મદરા કે ચંડિકા મટીને એણે જોબનના શણગાર સજ્યા. એની આંખમાં કંથડો કાંઈક જોઈ રહ્યો. ચારણે જોયું કે ભીમડાના માઢ ઉપર દીવા ઓલવાયેલા હતા. ગામમાં સમી સાંજે સોપો પડી ગયો હોય એવી ધાક બેસી ગઈ હતી. ખોખરાની કાયા લોહીમાં રગદોળાતી એ સીમાડે પડી હતી. રાતોરાત ચારણ ભડલી પહોંચ્યો. ત્યાંના કાઠીઓને કહ્યું, હાલો બાપ, આંકડે મધ અને માખ્યું વિનાનું છે. ભીમડાના તાલુકાનું ઉપર તમારી નોબતીઓ વગડાવીને એ નેજો ચડાવી દ્યો. અને ત્યારે ભડલીવાળા આળસુ કાઠીઓએ કહ્યું, હા બા, સવારે પરિયાણ કરશું. અને વધામણી લઈને આવનારા એ ચારણનો એમણે કાંઈ આદર ન કર્યો. અને ત્યારે એ રાતોરાત ચારણ ભાગ્યો. કુંભારા ગામમાં જઈને એ મેરામ ખાચરને ખબર દીધા, બાપ, જોગમાયા ભડલીવાળાના કરમમાંથી ભૂંસીને એ ભીમડા તને દે છે, લેવું છે? એ મેરામ ખાચર કોણ?
ઓળખાણ આપીએ. પાળિયાદના દરબાર માચા ખાચરના એ મોટેરા કુંવર સાવકી માં હતી. નવા આઈને પેટ પણ નાનેરા ભાઈ જન્મેલા હતા. એક વખત માચા ખાચરનું શરીર લથડ્યું. મોતની પથારી પથરી પથરાણી. દરબારની પાસે બેસીને કાઠિયાણી કલ્પાંત કરવા લાગી. કાઠી, તમારું ગામતરું થઈ મારા છોકરાનું શું થશે? આ મેરા મારા પેટને વિગોઈ જમીન નહીં ખાવા દે હો, ને હું રજળી પડીશ. આવું સાંભળીને એ આપા ખાચર એ આપા માચાનો જીવ ટૂંપાતો હતો, એનું મોત બગડતું હતું. મેરામ ખાચરને ખબર પડી કે બાપુની પથારી પાસે આવીને એણે એ માળા ઉપાડી. બોલ્યા, આય સીધને ઠાળા મારા બાપની છેલ્લી ઘડી બગાડો છો? આ લ્યો, સૂરજની સાખે માળા ઉપાડું છું કે પાળિયાદની તસુ જમીન પણ મારે ન ખપે અને મારા ભાગ્યમાં હશે તો વિધાતા એ નહીં ભૂસી શકે. જાઓ, આ મોજ કરો અને બાપુ તમારા જીવને સદગતિ કરો. માચા ખાચરનો દેહ છૂટી ગયો. આ એ પસ્તાવો કર્યો. એણે ઘણા કાલાવાલા કરી જોયા. બાપ મેરામ, તું તારા ભાગનો ગ્રાસ તો પૂરેપૂરો લે, પણ મેરામ ખાચરે લીધી પ્રતિજ્ઞા લોપે નહીં. એણે ફક્ત કુંભારું ગામ અને સરવાની ત્રીજી પાટી રાખી. પોતે પાળિયાદમાંથી રેણા કાઢી નાખ્યા અને સર્વે જઈ રહ્યા એવા મેરામ ખાચરને જાણે કે ચારણે ભીમડાદના વાવડ દીધા. જગદંબાએ જાણે કે મહેર કરી. રાતોરાત મેરામ ખાચરે ભીમડાદનો કબજો લીધો. સવારે ભડલીવાળા ઝોકા ખાતા ખાતા એ ભીમદાદ આવ્યા. ચારણે કહ્યું, કા બાપ, ઊંઘી લીધું? જાઓ, તમને ગરાસ કમાતા ન આવડે. પણ મેરામ ખાચરને જાણ થઈ કે ગઢવો પ્રથમ ભડલી ગયેલો હતો, એટલે એણે એ સખપર ગામ ભડલીને આપ્યું. સારંગપુર ગામ ચારણને મળ્યું અને ચારણોએ એની બિરદાવલી એ લલકારી. મેરામણ મેલે મૈપત બીજું બીજ માગવા એ તો કુંજર ઠેલે કરે મેઢે ચડવું મચાવત. એક મેરામ ખાચર મૂકીને બીજા કોઈ રાજાઓની પાસે એ યાચવા જવું એ તો હાથીને છોડી ઘેટા ઉપર ચડવા જવા બરોબર કહેવાય. મેરામ ખાચર એટલો બધો એ ઉદાર છે. ઉનડ ગડડે અન્ન દિયે જીવો હાડકે જે, ઝેરું કોટ મછરાજરો ત્રીજો ટોડો તે. કે જેમ ગઢડામાં ઉનડ ખાચરને હાડકામાં જીવો ખાચર ઉદારતાથી રોટલો આપે છે, તેમ ત્રીજો દાતા માચા ખાચરનો એ પુત્ર મેરામ ખાચર છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આપણે આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા સાંસ્કૃતિક વાર્તા અને ઇતિહાસ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય કાઠિયાણી.